નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ છે મમતા કુલકર્ણી અને દેશની સારામાં સારી હિરોઈન હતી. હવે આ મમતા કુલકર્ણીજીને પણ એવું લાગ્યું કે ભગવા કપડામાં એમાં જ મજા છે, કાંઈ ધંધો કરવાનો નહીં, કાંઈ કામ ધંધો કરવાનો નહીં, બધા પગે લાગવા આવે. તો એને પણ સંન્યાસ લઈ લીધો અને ભગવા કપડાં પહેરી લીધા. તો આપ જોઈ શકો છો કે મમતા કુલકર્ણીજી હવે પછી મહામંડલેશ્વર કહેવાશે, કારણ કે મહામંડલેશ્વર થવું એ સંતો મહંતો એમ કહે છે કે મહામંડલેશ્વર એવી રીતે ન થવાય, પરંતુ આ તો હિરોઈન હતી એટલે મહામંડલેશ્વર જ થાય ને. હવે આ સંતો મહંતો એવું કહી રહ્યા છે કે સીધું ડાયરેક્ટ મહામંડલેશ્વર ના થવાય. તો ભાઈ, એ તો હિરોઈન હતી તો એ તો મહામંડલેશ્વર જ થાય ને. એ થોડી મજૂરી કરતી હતી એને આવી છે, એ તો હિરોઈન હતી એટલે એ મહામંડલેશ્વર જ થાય. ઘણા બધા સંતો એમ કહે છે કે બરાબર થયું છે અને ઘણા કહે છે એમ ના થવાય. તો ખરેખર એ વાત બાજુ ઉપર રાખો, પરંતુ એક વાત તો ચોક્કસ છે કે ભગવા કપડાં પહેરી અને બધા પગે લાગે અને પૈસા આપે, આ એ દેશ છે. કારણ કે અહીંયા ભગવા કપડાં પહેરી લો એટલે નહીં કામ ધંધો કરવાનો કે નહીં દાડીએ જવાનું કે નહીં કોઈને સલામ મારવાની, તમને સલામ મારે અને તમને પગે લાગીને પૈસા મૂકતા જાય. આ છે ભગવા કપડાનો ચમત્કાર. અને બીજું કહેવા જઈએ તો આ દેશની અધોગતિ છે. ખરેખર આ જ પરિસ્થિતિ ચાલુ રહી 5-10 વર્ષ તો દેશમાં ભૂખમરી, બેકારી આવતા વાર નહીં લાગે અને શ્રીલંકા થતાં પણ વાર નહીં લાગે, કારણ કે શ્રીલંકામાં વડાપ્રધાન અને મંત્રીઓને શ્રીલંકા મૂકીને ભાગવું પડ્યું હતું. એ જ પરિસ્થિતિ કદાચ ભવિષ્ય 5-10 વર્ષ આના રીતે ચાલ્યું તો દેશમાં અંધાધૂંધી ફેલાઈ જવાની અને દેશના લોકો પાસે પૈસા રહેશે નહીં, પૈસા બધા નેતાઓ પાસે વયા જશે અને મંદિરોમાં વયા જશે. તો ખરેખર આ દેશને કઈ કઈ દિશામાં લઈને જઈ રહ્યા છે એ જ સમજાતું નથી કે કંઈક લોકો, કંઈક હિરોઈનો હીરો હવે ભગવા કપડાં પહેરવાની તૈયારી કરી રહ્યા છે એવું લોકો કહી રહ્યા છે. તો ખરેખર હવે લોકો મજૂરી કરવાનું છોડી અને ભગવા કપડાં પહેરવા માંડશે, કારણ કે હવે કંટાળી ગયા છે મજૂરી કરી કરીને લોકો. તો પછી લોકો એ જ કરશે. ખરેખર આ દેશ એ દિશામાં જઈ રહ્યો છે કે જે શ્રીલંકા હતી એ દિશામાં, કારણ કે અત્યારે દેશ ઉપર એટલું બધું દેવું છે કે આ પરિસ્થિતિ રહી તો વધતું જશે અને ભરી શકાશે નહીં. સૌજન્ય દિવ્ય ભાસ્કર. આ ફક્ત ફોટા જ લીધા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.